નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું પરમાર દેવિકા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત મેગ્નેટિક ફીલ્ડ બદલવાથી ઉત્પન્ન થતા ઈએમએફને કેવી રીતે માપવામાં આવે છે એ વિશે માર્ગદર્શન આપીશ. મિત્રો, આપણે આજે જોઈશું કે મેગ્નેટિક ફીલ્ડ બદલવાથી ઈએમએફ કેવી રીતે ઉત્પન્ન થાય છે. તો આ પ્રેક્ટિકલ કરવા માટે કયા કયા સાધનો, સામગ્રી જોઈશે, એનો ડાયાગ્રામ શું છે અને પ્રેક્ટિકલી એને કેવી રીતે પરફોર્મ કરવાનો છે એ આજે હું તમને બતાવીશ. સાધન સામગ્રીમાં આપણને જરૂર પડે છે ઇલેક્ટ્રિશિયન ટૂલકીટની, એક બાર મેગ્નેટની જરૂર પડશે આપણને, ગેલ્વેનોમીટરની જરૂર પડે છે, બોબિન પર વાઇન્ડિંગ કરેલ કોઇલ અથવા તો જો તમે સોલેનોઇડ કોઈ બનાવેલું હોય એ પણ ચાલી જાય છે, અને ફ્લેક્સિબલ વાયરના ટુકડાની જરૂર પડે છે આપણને. હવે હું તમને આકૃતિમાં પહેલાં સમજાવીશ કે મેગ્નેટિક ફીલ્ડ બદલવાથી એકચ્યુઅલી આપણે જે મેઝર કરવાનું છે, એટલે કે ઈએમએફ જે મેઝર કરવાનું છે એ આપણને કેવી રીતે મળે છે. આકૃતિ એકમાં તમે જોઈ શકો છો, અહીં મેં એક કોઇલ લીધેલ છે. કોઇલની સામે એક બાર મેગ્નેટ મૂકેલ છે અને કોઇલના જે બે છેડા નીકળતા હોય છે તેની સાથે મેં ગેલ્વેનોમીટર જોડેલું છે. હવે આ વર્ક કેવી રીતે કરે છે એનું હું તમને થિયોરેટિકલ થોડુંક સમજાવી દઉં. તો સૌ પ્રથમ જ્યારે કોઇલ વીંટાળેલી હોય છે અને એની સામે આપણે એક બાર મેગ્નેટ મૂકીએ છીએ, બંનેની સ્થિતિ સૌથી પહેલા સ્થિર સ્થિતિ હોય છે. સ્થિર સ્થિતિમાં જ્યારે આ બંને એકબીજાની નજીક હોય છે, મેગ્નેટમાંથી ચુંબકીય ફ્લક્સ એટલે કે ચુંબકીય બળ રેખાઓ બહાર નીકળતી જ હોય છે, એની આસપાસ હોય છે. કોઇલની નજીક મેગ્નેટને મૂકવામાં આવે છે ત્યારે એ બળ રેખાઓ સ્ટ્રોંગ હોય છે, તો પણ કોઇલમાં કે ઈએમએફ ઉત્પન્ન થતું નથી, કારણ કે આપણી કોઇલ અને બાર મેગ્નેટ બંને સ્થિર અવસ્થામાં છે. હવે હું તમને એની બીજી કન્ડિશન સમજાવું છું કે કોઇલને હું અહીંયા જ રાખું છું સ્થિર પોઝિશનમાં અને મારું જે બાર મેગ્નેટ છે એને હું કોઇલની તરફ થોડુંક મૂવ કરીશ. જ્યારે હું મેગ્નેટને મૂવ કરું છું, જ્યારે મૂવ કરતા ચુંબકીય બળ રેખાઓ કોઇલ દ્વારા કપાય છે ત્યારે ગેલ્વેનોમીટર થોડુંક આપણને ડિફ્લેક્શન આપે છે. એ કેટલું ડિફ્લેક્શન આપે છે એ આપણે પ્રેક્ટિકલી જોઈશું. હવે તમને પ્રશ્ન થશે કે ડિફ્લેક્શન આપે છે, ક્યાં સુધી ડિફ્લેક્શન આપે છે? એ ડિફ્લેક્શન ફક્ત એને આપણે કોઇલ સુધી મૂવ કરીએ છીએ તેટલા પૂરતું જ હોય છે, પછી ફરી એ પોતાની ઝીરો પોઝિશન પર આવી જાય છે, કારણ કે આપણે મેગ્નેટને કોઇલ તરફ લઈ ગયા છીએ અને બસ ત્યાં ફરી એને સ્થિર પોઝિશનમાં મૂકી દઈએ છીએ, એટલે એક ઝર્ક લાગે છે, બસ એટલું જ તમારા ગેલ્વેનોમીટરનું પોઇન્ટર ડિફ્લેક્ટ કરે છે.
આ થઈ આપણી આકૃતિની એક પોઝિશન. હવે આ જે મેં તમને અત્યારે જે કહ્યું કે પહેલા સ્થિર કોઇલ છે, પછી મેગ્નેટ હું મૂવ કરું છું, એ ટાઈમે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન જે દિશામાં હોય છે એ દિશાનું ડિફ્લેક્શન આપણે નોંધી લઈશું. એટલે કે એ દિશા ક્લોકવાઇઝ છે કે એન્ટી ક્લોકવાઇઝ છે એ આપણે નોંધીશું. હવે આકૃતિ બે જોઈશું આપણે. એક બોબિન ઉપર વીંટાળેલ કોઇલ છે, મેગ્નેટ છે અને કોઇલના જે બે છેડા છે એની સાથે આપણે ગેલ્વેનોમીટર જોડેલ છે. પરિસ્થિતિ બે અહીંયા હું તમને બતાવીશ. પરિસ્થિતિ બે એ છે કે હવે હું મેગ્નેટને, પહેલા હું પ્રથમ આકૃતિમાં મેગ્નેટને કોઇલની નજીક લાવી હતી, ડિફ્લેક્શન થયું હતું. તો આ પરિસ્થિતિ બે છે જેમાં હું શું કરીશ, મેગ્નેટને કોઇલથી દૂર લઈ જઈશ. મેગ્નેટને કોઇલથી દૂર લઈ જતા એવું થશે કે મેગ્નેટમાંથી જે ચુંબકીય બળ રેખાઓ નીકળે છે એ કોઇલથી દૂર જતા એ ચુંબકીય બળ રેખાઓ એનું કોન્સન્ટ્રેશન હોય છે એ ઘટતું જાય છે. પરંતુ દૂર લઈ, શરૂઆતમાં જ્યારે નજીક હોય છે ત્યારે કટ વધારે થાય છે, તો દૂર લઈ જતા ટાઈમે એ ધીમે ધીમે ઓછું થતું હોય છે, ત્યારે તમારા ગેલ્વેનોમીટરનું જે પોઇન્ટર છે એ ડિફ્લેક્ટ તો થાય છે જ, પરંતુ આકૃતિ એકમાં એનું જે ડિફ્લેક્શન જે દિશામાં હતું એના કરતાં આ ડિફ્લેક્શનની દિશા વિરુદ્ધ દિશા હશે. એટલે કે જો પ્રથમ આકૃતિમાં એ દિશા જો ક્લોકવાઇઝ હશે તો આપણી બીજી આકૃતિમાં એ દિશા એન્ટી ક્લોકવાઇઝ થશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ મારી પાસે અહીં એક ગેલ્વેનોમીટર છે, અહીં એક કોઇલ છે અને એક બાર મેગ્નેટ છે. હવે ગેલ્વેનોમીટર માટે હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં કે આ એક ઇલેક્ટ્રોમિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. તેનો ઉપયોગ આપણે એ મીટર તરીકે કરીએ છીએ. ગેલ્વેનોમીટરનો મૂળ સિદ્ધાંત આપણે જાણીએ તો એ સૌથી પહેલા આપણને બતાવે છે, એમાં ઉત્પન્ન થતા ઈએમએફની દિશા બતાવે છે અને એમાંથી જે કરંટ પાસ થતો હોય છે એની સ્ટ્રેન્થ બતાવે છે. બાર મેગ્નેટ આપણે સૌ જાણીએ જ છીએ અને આ છે કોઇલ. કોઇલ વિશેના પ્રેક્ટિકલ આપણે આગળ જોઈ ચૂક્યા છીએ, સોલેનોઇડ કેવી રીતે બનાવાય છે આપણે આકૃતિ એક અને બેમાં જોઈ જ ચૂક્યા છીએ. હવે હું તમને અહીં એના કનેક્શન કરીને બતાવીશ. કોઇલના બંને ટર્મિનલ છે એને મારે ગેલ્વેનોમીટરના બે ટર્મિનલ જે હોય છે એની સાથે કનેક્ટ કરવાના છે, તો હું કનેક્ટ કરી દઈશ અત્યારે. હવે મિત્રો, આપણે અહીં કોઇલના કનેક્શન કરી ચૂક્યા છે. તમે જોઈ શકો છો મારી પાસે એક આ બાર મેગ્નેટ છે. તો આપણે એનો એન અને એસ પોલ કેવી રીતે આઈડેન્ટિફાઈ કરીએ છીએ. મિત્રો, અહીં આપણે હવે બાર મેગ્નેટ જેનો એનો આ પોલ છે એ એન પોલ છે અને આ પોલ છે એ એસ પોલ છે. તો હવે હું એન પોલને મારી કોઇલ છે તેમાં મૂવ કરાવીશ, તો તમે ગેલ્વેનોમીટરમાં તેનું ડિફ્લેક્શન ઇઝીલી જોઈ શકો છો. હવે હું ધીરેથી એને મૂવ કરીશ. તમે જોઈ શકો છો મિત્રો, ડિફ્લેક્શન થઈ રહ્યું છે. કોઇલમાં મેગ્નેટને ઇન્સર્ટ કરી રહી છું ત્યારે કઈ દિશામાં જાય છે એ દિશા આપણે નોંધવાની છે અને બહાર કાઢતી વખતે એની દિશા વિરુદ્ધ આવે છે, જે મેં આકૃતિ એક અને બેમાં સમજાવી ચૂકી છું કે મેગ્નેટને ઇન્સર્ટ કરતા જે દિશા આવે છે, મેગ્નેટથી બહાર લઈ જતા તેનાથી વિરુદ્ધ દિશા આવે છે. એન પોલને જ્યારે આપણે કોઇલમાં ઇન્સર્ટ કરીએ છીએ ત્યારે ગેલ્વેનોમીટરની અંદર ત્યારે જે દિશા બતાવે છે એ આપણી એન્ટી ક્લોકવાઇઝ છે અને કોઇલમાં કોઇલથી જ્યારે આપણે દૂર કરીએ છીએ મેગ્નેટને ત્યારે આપણને ક્લોકવાઇઝ દિશા બતાવે છે. હવે સેમ આપણે એસ પોલને આપણે કરીશું, તો એસ પોલને જ્યારે હું કોઇલમાં ઇન્સર્ટ કરું છું ત્યારે મુવમેન્ટમાં એન્ટી ક્લોકવાઇઝ થાય છે અને જ્યારે હું એને બહાર કાઢું છું ત્યારે વિરુદ્ધ દિશા બતાવે છે, એટલે કે એ ક્લોકવાઇઝ દિશા બતાવે છે. તમે જોઈ શકો છો. હવે એક પરિસ્થિતિ એ છે કે ચુંબકને કોઇલની નજીક લઈ જાઉં છું, એમાં ઇન્સર્ટ કરાવું છું, ત્યારે મેગ્નેટમાંથી આપણે જાણીએ છીએ કે વધારે ચુંબકીય બળ રેખાઓ નીકળતી હોય છે, પણ કોઇલની અંદર નાખતા ઈએમએફ ઉત્પન્ન થતું નથી. એનું કારણ એ છે કે કોઇલ પણ સ્થિર અવસ્થામાં છે અને આપણું મેગ્નેટ પણ સ્થિર અવસ્થામાં છે. તો આના પરથી સાબિત થાય છે કે ઈએમએફ ઉત્પન્ન કરવા માટે કાં તો કોઇલનું મૂવમેન્ટ જરૂરી છે અથવા તો મેગ્નેટનું મૂવમેન્ટ જરૂરી છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અત્યારે હું જે મૂવમેન્ટ કરું છું એ મેગ્નેટનું કરી રહી છું. ધારો કે હું મેગ્નેટને સ્થિર અવસ્થામાં રાખું અને હું કોઇલને જો મૂવ કરીશ તો બી તમે રિફ્લેક્શન જોઈ શકો છો. ઈએમએફ ઉત્પન્ન કરવા માટે મેગ્નેટ અથવા કોઇલ બેમાંથી એકનું મૂવ થવું જરૂરી છે. તમારું rate of change of flux થશે ત્યારે જ તમારું ગેલ્વેનોમીટર ઈએમએફ ઉત્પન્ન થયેલું છે એ બતાવે છે. કે આ પ્રેક્ટિકલનું કન્ક્લુઝન એ આવે છે કે જ્યારે કોઇલની અંદર તમે આપણે મેગ્નેટને મૂવ કરીએ છીએ કોઇલની અંદરની તરફ, ત્યારે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન એક બાજુ થાય છે અને જ્યારે કોઇલની બહાર તરફ મેગ્નેટનું મૂવમેન્ટ કરીએ છીએ ત્યારે ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન બીજી બાજુ થાય છે. મેગ્નેટનું મૂવમેન્ટ ઝડપથી કરીએ છીએ કોઇલમાં તો ડિફ્લેક્શન આપણને ઝડપથી બતાવે છે અને ધીમે કરવાથી ધીમે બતાવે છે. જો મેગ્નેટ અને કોઇલ બંને મેગ્નેટને કોઇલની અંદર ઇન્સર્ટ કરેલું હોય, બંનેની સ્થિતિ જો સ્થિર હોય છે તો કોઈ પણ પ્રકારનું ઈએમએફ ઉત્પન્ન થતું નથી. તો કન્ક્લુઝન એ જ છે કે બેમાંથી ગમે તે એક મૂવમેન્ટ કરતું હોવું જોઈએ તો જ તમારું ઈએમએફ ઉત્પન્ન થશે.
સાવચેતીમાં આપણું જે બાર મેગ્નેટ છે એ પછડાવવું જોઈએ નહીં અને કનેક્શન તમારું જે ગેલ્વેનોમીટર સાથે કરો છો એ થોડું ઘણું બી લૂઝ હશે તો ડિફ્લેક્શન આપણને જેટલું જોઈએ છે એટલું મળી શકશે નહીં. હું આશા રાખું છું કે મેં જે તમને પ્રેક્ટિકલ સમજાવ્યો છે એનું તમને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.